નમસ્કાર, જોહાર. વાત કરીશું નવસારી જિલ્લામાં હાલમાં ચાલી રહેલા ચક્રવાતને લઈને ભાજપ કોંગ્રેસ આમને સામને છે. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ રાહત સહાય નથી મળી એટલે ફરી પાછું આજે ચીખલી ખાતે આંદોલન અને રેલી લઈ પહોંચી ગયા. ચીખલી તાલુકા પંચાયત ઓફિસે પહોંચ્યા, ટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે જે રાહત મળી છે એ રાહત ફક્ત 4 થી 5 હજાર રૂપિયાની છે, વધારેમાં વધારે 10,000 રૂપિયા રાહત આપી છે. 10,000 રૂપિયામાં ઘર કઈ રીતે બનાવીએ એવા પ્રશ્ન હતા. લોકો મોટી સંખ્યામાં એમની સાથે પહોંચ્યા. લોકોએ પણ રજૂઆત કરી કે અમને ઘરના સહાયના નામે જે પૈસા આપવામાં આવ્યા છે ફક્ત અને ફક્ત એક બે પત્ર આવે એનાથી ઘર બનવાનું નથી એવી સહાય મળી છે અમને. જેને લઈ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ સમિતિ મેદાને ઉતરી છે. ધારાસભ્ય અનંત પટેલ, શૈલેષ પટેલ અને કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ પીડિત અને અસરગ્રસ્ત લોકો સાથે મોટી સંખ્યામાં પહોંચી ગયા ચીખલી આવેદનપત્ર આપવા ટીડીઓ સાહેબ.
રોકવાનો પ્રયત્ન કર્યો, આપણી સામે સંઘર્ષમાં ઉતરવાની વાત કરી, પરંતુ અમે કોઈની સાથે સંઘર્ષમાં ઉતરવા માંગતા નથી. અમે ગાંધીની વિચારધારાને વળેલા માણસો છીએ અને અમે લોકોને સાથે લઈને જે પીડિત લોકો છે એ લોકોને ન્યાય અપાવવા માટે અહીંયા આવ્યા છે, નહીં કે કોઈના સાથે સંઘર્ષમાં ઉતરવા માંગીએ છીએ. પરંતુ જો ન્યાય અપાવવા માટે કોઈ સાથે સંઘર્ષ કરવો પડે તો એના માટે અમે તૈયાર છીએ. કોંગ્રેસ પાર્ટીએ આઝાદીની લડાઈમાં જે યુદ્ધ લડ્યું છે એનાથી સૌ વાકેફ છે. અંગ્રેજોથી ત્યારે તેમને 100થી વધુ દેશોમાં સત્તા હતી, તેમનાથી પીછેહટ કોંગ્રેસ પાર્ટીએ કરી નથી. ત્યારે આજે તો આ પીડિત લોકોને ન્યાય અપાવવા માટે અમે ક્યાંય પાછળ હટવાના નથી અને આ પીડિતોની સાથે હર હંમેશ ઉભા રહીશું. અમારા લોહીનો કટરો કટરો આ પીડિતો માટે છે, એની બાંયધરી આપું છું. ત્યારે આપણે જે આવેદન પત્ર લઈને આવ્યા છે.
નમસ્કાર, હું છું પ્રિયંકા પટેલ, બારોલિયા મંદિર ફળિયા સરપંચ શ્રી. 27 તારીખે જે મોડી રાત્રે વાવાઝોડા અને ભારે વરસાદના કારણે જે ઘણા બધા ઘરોને નુકસાન થયા છે, જેવી રીતે કે ખેતીવાડીને બી ભારે નુકસાન થયું છે. અનેકવાર અમે તાલુકા પંચાયતને રજૂઆત કરી છે, પણ તો પણ અમને પૂરતા પ્રમાણમાં સહાય મળી નથી. એટલા માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે પીડિતોને સહાય મળે તેવી વિનંતી કરું છું.
અમારું બધું ઘર તૂટી ગયું, અંદર જરા એક બુકલો નથી રહેલો ઘરમાં. આજની તારીખમાં નથી, એક બે તાલપત્રી ઢાંકીને વરસાદના લીધે અમે અત્યારે રહેલા છે. ને જ્યારે વરસાદ પડે બધા દબાઈ ગયા, એટલે મને વાગી ગયું, બોરાયેલી પીલાયેલી બેહી રહી, પણ મેં મારા ઘરમાંથી કેટે નીકળી નહીં. કાં નીકળીને જાય, કોના ઘરે રહેવા જાય?
અમને કઈ સહાય નથી મળી સરકાર, કશું નથી આવ્યું, કોઈ રૂપિયા નથી આવ્યું.
કોના સહાય કશું નથી મળી અમને હજુ, એક રૂપિયા 25 પૈસા નથી. કઈ અમારે કઈ મળ્યું જ નહીં.
કંઈ બી નહીં મળ્યું અમને.
ઘર બનાવવાનું તો ઘર કેવી રીતે બનાવ?
સરકારે કંઈ નહીં આપ્યું.
મજૂરી કરવા જામ તો મજૂરી કરીને કેવી રીતે ઘર બને? ખાવા જામ કે ઘર બનાવવા જામ?
સમગ્ર ઘટના જોઈએ અને વાત કરીએ તો જે રીતે વાવાઝોડું આવ્યું છે, 27 તારીખે રાત્રિના સમયે વાવાઝોડું આવ્યું છે અને વાવાઝોડામાં વાંસદા ખાતે 174 જેટલા ઘરોને નુકસાન થયું છે અને ચીખલી ખાતે પણ ઘણા ઘરોને નુકસાન થયું છે. ઘરોના છાપરા ઉડી ગયા છે, જેથી ઘરોના છાપરા સંપૂર્ણપણે બનાવવા પડે એવી પરિસ્થિતિ છે. પણ સરકારના નિયમમાં કોઈ બાંધછોડ થાય એવું નથી. સરકારનો નિયમ છે 9 પતરાથી ઓછા પતરા ઉડ્યા હોય તો એને સહાય આપવામાં આવશે નહીં. એને 15%ની અંદર હશે એને ગણતરીમાં લેવામાં આવશે નહીં. 15%થી વધુનું નુકસાન હશે એને જ સહાય મળવા પાત્ર છે. બીજો નિયમ છે કે જેમનું આવાસ મંજૂર થયું છે, જેમના આવાસ બન્યા છે, 15 વર્ષ થયા છે, 20 વર્ષ જૂના હશે તો જ એમને સહાય મળવા પાત્ર છે. 15 વર્ષ 10 વર્ષ હશે તો એમને સહાય મળવા પાત્ર નથી. પણ જેમનું ઘર જ નથી રહ્યું, પછી આવાસ હોય કે પછી પ્રાઇવેટ ઘર બનાવ્યું, એ ઘરના પૈસા લાવે ક્યાંથી? પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં ઊભો છે. કારણ કે જે વિસ્તારમાં વાવાઝોડું આવ્યું છે, જે લોકો વાવાઝોડાનો ભોગ બન્યા છે, એ લોકો માટે ઘર બનાવવું એક જીવનનું સપનું છે. આવાસ બની ગયું છે એ પણ એક જીવનનું સપનું છે, કારણ કે એમની એવી પરિસ્થિતિ નથી. એ માટે સરકારે કોઈક નિયમ કરવો જોઈએ, જેથી કરીને સ્પેશિયલ પેકેજની માંગણી ધારાસભ્ય અનંત પટેલ કરી રહ્યા છે. એ સ્પેશિયલ પેકેજ ખૂબ જ જરૂરી છે, કારણ કે આ જે રીતના લોકો ભોગ બન્યા છે એમને ફરી પાછા નોર્મલ જીવન જીવવા માટે સ્પેશિયલ પેકેજ જરૂરી છે.
ગત 27 તારીખના રોજ ચક્રવાત વાવાઝોડું આ વિસ્તારમાં, ચીખલી વિસ્તારમાં, વાંસદા વિસ્તારમાં, વલસાડ વિસ્તારમાં, મહુવા વિસ્તારમાં આવ્યું હતું, જેના કારણે રહીશોને ખૂબ નુકસાન પહોંચ્યું હતું. એમના આવાસના પતરા ઉડી ગયા હતા, ઘરના પતરા ઉડી ગયા હતા, પાકને નુકસાન થયું હતું. એ નુકસાની માટે માત્ર સહાય ચૂકવી છે, એના માટે કોઈ પેકેજ જાહેર નથી કર્યું અને પેકેજ જાહેર નથી કર્યું એના માટે અસરગ્રસ્તોની સાથે અમે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગણી છે, અમને સહાય નહીં પરંતુ વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે. અહીંના ખેડૂતને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે, ઘરોને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે અને જે આવાસોના પતરા ઉડી ગયા, તૂટી ગયા છે એને વિશેષ આવાસ બનાવી આપે અને જે પણ ઘરના મકાનોના પતરા ઉડ્યા, તૂટ્યું છે એને 5-5 લાખની વિશેષ પેકેજમાં સહાય ચૂકવવામાં આવે.
સહાય ચૂકાઈ ગઈ છે એવું કહેવામાં આવ્યું છે.
સહાય ચૂકવાઈ ગઈ છે એવું અમને અત્યારે પણ તાલુકા વિકાસ અધિકારીએ કીધું. એ સહાય માત્ર માપની સહાય છે, 4000થી 6000 રૂપિયાથી કોઈનું ઘર બનવાનું નથી, કોઈ 25 પતરા મૂકી શકવાના નથી. ખેતીના પાકની સહાયની પણ વાત કરી નથી અને અમે સહાય કરતા વિશેષ પેકેજની માંગણી કરીએ છીએ. એ વિશેષ પેકેજ પણ જૂઠાલાલે કીધું હતું. અમે એ પેકેજની માંગણી કરીએ છીએ કે આ વિસ્તારમાં વિશેષ પેકેજ કેમ નહીં.
ભાજપ ખાસ કરીને તમને રોકવા માટે આવ્યું હતું, શું કહેશો?
હવે કોણ અમને રોકવા આવ્યું એ નથી ખબર, પરંતુ અમે દરેક અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું.